નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ચોમાસું મગફળીનું વાવેતર કરતા ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા મગફળીની બે જાતો વિકસાવવામાં આવેલી છે. તેની વિશેષ આપણે વાત કરતા સૌથી પ્રથમ મગફળી જીજી 23, કે જેને સોરઠ કિરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ અર્ધવેલડી પ્રકારની મગફળી છે કે જેનું ઉત્પાદન 2800 કિલો પ્રતિ હેક્ટર નોંધાયેલું છે. તેમાં તેલના ટકા 49.7 છે અને 121 દિવસની અંદર આ પાકી જાય છે. પાનના ટપકા, ગેરું, થડનો સુકારો, ઉકસુકના રોગોનું પ્રમાણ મગફળીની જાત 20 નંબર અને 22 નંબર જેટલું જોવા મળેલ છે. પાન ખાનારી જીવાતોથી થતું નુકસાન આ જાતની અંદર ઓછું જોવા મળે છે. ખેડૂત મિત્રો, આગળ બીજી જાત વિશે વાત કરીએ એ પહેલાં તમે જો આ ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી ખેતીલક્ષી માહિતી તમારા મોબાઈલ ઉપર તમને ઝડપથી મળી રહે. ત્યારબાદ મગફળીની બીજી સંશોધિત જાત મગફળી જીજી 35, એટલે કે એને સોરઠ ગોલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ મગફળી ઉબળી પ્રકારની છે, એટલે કે મગફળી જીજેજી 32 પ્રકારની. આનું ઉત્પાદન 3177 કિલો પ્રતિ હેક્ટર છે. આ જાતની અંદર તેલના ટકા 49.8 છે અને આ જાત 105 દિવસની અંદર પાકી જાય છે. પાનના ટપકા, ઘેરું, થડનો સુકારો, ઉકસુકના રોગોનું પ્રમાણ મગફળી 7 નંબર, 9 નંબર અને 37 નંબર જેટલું છે. આ જાતની અંદર પાન ખાનારી જીવાતોથી થતું નુકસાન ઓછું જોવા મળેલ છે. ખેડૂત મિત્રો, આ બંને જાતો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા વિકસાવવામાં આવેલી છે અને યુનિવર્સિટીના કહેવા પ્રમાણે અત્યારે હાલ તેનું બિયારણ ખેડૂતો માટે ઉપલબ્ધ નથી. આનું બિયારણ ફક્ત બ્રીડર સીડ છે, જે ગુજકો માસોલ અને બીજ નિગમને આપેલું છે. એટલે કે આવનારી ઋતુ વર્ષ 2025ની અંદર આનું બિયારણ બીજ નિગમ અને ગુજકો માસોલ દ્વારા વેચાણ કરવામાં આવશે. માટે ખેડૂત મિત્રો, આ સિઝનની અંદર ખાસ તકેદારી રાખવી કે આ બંને નામથી જો કોઈ બિયારણ વેચાય તો ખાસ તકેદારી રાખવી અને લેભાગુ તત્વોથી બચવું.